તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજે હું ખેતર વાળી રહ્યો છું પાણી, અને અહીંયા મેં મારા ખેતરમાં કર્યા છે એરડા, અને આ એક કેરામાં જો પાણી જાય છે, અહીંથી મેં પાણી છેડ્યું આ ધોરીએથી. તમે જુઓ તો આ ધોરીએથી પાણી આવે છે. અને આ બાજુ મેં એરડા કર્યા છે, વચ્ચે તલ કર્યા છે, અને આ બાજુ છે મારે કપા, અને એમાં પણ મેં વચ્ચે કર્યા છે આપણે તલ. અને આ ટાઈપ જે મારું ખેતર છે તમે જોઈ રહ્યા છો દોસ્તો. પણ ઓણ ખેતીમાં કાંઈ હતું નહીં એટલું બધું, પણ તોય એટલી બધી અમે હિંમત હાર્યો નથી, કેમ કે કાંઈક ને કાંઈક કરીને આપણે ઉત્પાદન તો લેવું ખેતરમાંથી. તો આ છે મારું ખેતર મિત્રો. તમે પણ કમેન્ટ કરીને જણાવજો કે તમે શું વાવ્યું છે ખેતરમાં, કપાસ, તલ, જે કાંઈ વાવ્યું હોય બધા વાવ્યું જ છે. આજે એક એરડો મેં સેમ્પલ તરીકે અહીંયા વાવ્યો છે ને એમાં હું જોઉં છું કે આમાં કેવો ફાલ આવે છે. અને આ બાજુ એરડા જે છે એ મારે થોડાક ખેતરમાં બહુ અતિ અતિવૃષ્ટિ વરસાદ પડવાના કારણે બહુ ખડ હતું, એટલે બહુ એટલા બધા કાંઈ વધ્યા નહીં. બાકી આજે એરડા છે ને એવા જ એરડા હોત મારા ખેતરમાં. અને ઓણ આમ ખેતીમાં એટલું બધું કાંઈ કાઢ્યા જેવું નહોતું દોસ્તો, પણ તોય નથી કહેતા કે ગમે તેમ જેમ તેમ કરીને આપણે બિયારણના ને ગમે એ કરીને આપણે કાઢવા તો ખરા, દવાના આ તે આપણે જે ખર્ચો કર્યો આપણે મળે તો ખરો. તો તમે પણ કમેન્ટ કરીને જણાવજો કે તમે શું વાવ્યું છે ખેતરમાં અને તમારે કેવો ઉતારો આવે છે અને તમારે એ બધું કેવો વરસાદ છે જો દોસ્તાર. તો આજે મારો બ્લોગ મેં આ એ હાટું બનાવ્યો છે દોસ્તો, કે મેં આ ટાઈપ જે મારા ખેતરમાં આ તલ અને આ બધું એરડા, આ બધું કપાસ એ મેં કર્યું છે. અને મારે કૂવો પણ છે, અને આ પાણી જો મેં અહીંયા ઓલી બાજુ પાઈ દીધું છે અને આ બધું એટલું બધું બાકી છે પાણી પાવવાનું. તો દોસ્તો જણાવજો કેવો લાગ્યો તમને આ બ્લોગ. જો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને ફરી મળીશું પાછા નવા વિડીયોમાં. આજને માટે બસ એટલું જ.